સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી. લોકસભા બેઠક માટે ભાજપ દ્વારા દાવેદારોને સાંભળવામાં આવી રહ્યા છે. મહત્વનું છે કે સુરત લોકસભાની બેઠક ભાજપ માટે સૌથી સલામત બેઠક છે. છેલ્લા ઘણા ટર્મથી ભાજપ આ બેઠક જીતતું આવ્યું છે. આ વર્ષે પણ આ પરંપરા કાયમ રાખવા માટે ભાજપ દ્વારા કોશિશ કરવામાં આવી રહી છે. સુરત લોકસભા બેઠક ભાજપ મૂળ સુરતીને જ ટિકિટ આપવાની પરંપરા ચાલી આવી છે, ત્યારે સૌરાષ્ટ્રના દાવેદારોમાં આ વર્ષે આ બેઠક માટે વધારો થાય તેવી શક્યતા પણ છે. જોકે મૂળ સુરતીને ટિકિટ આપે તે શક્યતા વધુ દેખાઈ રહી છે. આ વિશે વધુ વાતચીત કરવા માટે સંવાદદાતા શૈલેષ ત્રિવેદી સુરતથી અમારી સાથે જોડાયા છે. શૈલેષ, વાત કરવામાં આવે તો સુરતમાં આજે ભાજપ દ્વારા સેન્સની પ્રક્રિયા લેવામાં આવશે. કયા કયા એવા ઉમેદવારો છે કે જેમના નામ પર મોહર વાગી શકે છે અને સુરત એક એવું સીટ છે કે જ્યાં મૂળ સુરતીને ટિકિટ આપવામાં આવતી હોય છે ભાજપ દ્વારા?
જી, સુરતની વાત કરીએ તો સુરત એ ગુજરાત પ્રદેશ ભાજપ માટે અને રાષ્ટ્રીય ભાજપ માટે સૌથી સલામત સીટ છે, કારણ કે છેલ્લા ત્રીસ વર્ષથી નેવ્યાસીથી લઈને આ બે હજાર ઓગણીસ સુધીની ચૂંટણીમાં ક્યારેય આ સીટ પર ભાજપ હાર્યું નથી. ઉલટાનું દર દરેક ચૂંટણીમાં લીડ વધતી જાય છે. બીજી તરફ એક પરંપરા રહી છે સુરત બેઠક માટેની કે સુરત બેઠકના ઉમેદવાર જે હોય છે એ મૂળ સુરતી, તળ સુરતી હોય છે એ હોય છે. સુરત આમ મિની ઇન્ડિયા ગણાય છે, પરંતુ લોકસભાની બેઠક માટે મૂળ સુરતી જે ઉમેદવાર તરીકે અહીંયા ઊભો રાખવામાં આવે છે. બીજી તરફ ભાજપની આ ટ્રેડિશન છે, કોંગ્રેસ દર વખતે પોતાના ઉમેદવાર બદલતા રહે છે. હિન્દી ભાષી હોય છે, સૌરાષ્ટ્રવાસી, આમ તમામ ઉમેદવારો કોંગ્રેસે પ્રયોગ કર્યા છે, પણ કોંગ્રેસ એમાં નિષ્ફળ ગઈ છે. જો આ વખતની ચૂંટણીની વાત કરીએ તો બે હજાર ઓગણીસ માટે એક ચર્ચા ખૂબ જોરશોરથી ચાલી રહી છે કે વર્તમાન જે સાંસદ છે દર્શનાબેન જરદોશ, એમની જગ્યાએ એમને બે ટર્મ થઈ ગઈ હોવાથી હવે એમની જગ્યાએ બીજા કોઈ ઉમેદવારની ભાજપ શોધખોળ કરી રહ્યું છે. લગભગ આઠથી દસ જેટલા દાવેદારો છે, પરંતુ ચોક્કસપણે બેથી છેલ્લું જે ફાઇનલ ત્રણ નામો હશે એ ત્રણ નામોમાં સુરત શહેર ભાજપના પ્રમુખ નીતિન ભજીયાવાલા છે, એમનું નામ પણ ખૂબ જ ચર્ચામાં છે. બીજી તરફ સુરત પશ્ચિમના ધારાસભ્ય પૂર્ણેશ મોદી એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. પરંતુ એક વાત એ પણ છે કે સ્કાયલેબ તરીકે રાષ્ટ્રીય નેતાગીરી સુરતની બેઠક ઉપર ભાજપના કોઈ નવા ચહેરાને, રાષ્ટ્રીય ચહેરાને ઉતારે તો પણ નવાઈ પામવા જેવું નહીં હોય. અલબત્ત અત્યારે સાડા નવ વાગ્યાથી ઔપચારિકતા શરૂ થઈ રહી છે સેન્સ લેવાની, જેમાં સુરતની આઠે આઠ જે વિધાનસભા છે એના દાવેદારો છે કે એના ઉમેદવારો છે કે કાર્યકરો છે, ધારાસભ્યો છે, તમામ પોતાનો સેન્સ અહીંયા રજૂ કરવાના છે. જી
બિલકુલ, વાત કરવામાં આવે તો સુરતની જે ખાસ ભૌગોલિક પરિસ્થિતિ છે, ધંધાકીય પ્રવૃત્તિઓ છે, શું લાગી રહ્યું છે આવનારા સમયમાં સૌરાષ્ટ્રના વાસીઓને પણ મૂકવાની ભાજપની ક્યાંક ને ક્યાંક ઘણી ચોક્કસથી છે, તે કેટલું ખરું ઉતરશે?
ચોક્કસપણે જો સુરતની બેઠકની જ વાત કરીએ તો સુરતની જે લોકસભાની બેઠક છે તેમાં વરાછા વિધાનસભા બેઠક, કરંજ વિધાનસભા બેઠક, સુરત ઉત્તર વિધાનસભા બેઠક અને કતારગામ વિધાનસભા બેઠક, આ આ ચાર અને ઉપરાંત જે ઓલપાડ વિધાનસભા બેઠક છે તેનો મોટા વરાછાનો લગભગ અઢીથી ત્રણ લાખનો એક વસ્તીવાળો એરિયા છે. આમ અડધો અડધ વસ્તી સૌરાષ્ટ્રવાસી વસ્તી છે અને એટલા માટે જ આ વખતે ભાજપની જે સૌરાષ્ટ્રવાસી લોબી છે અને એ લોબીને સક્રિય થઈ છે અને ટિકિટ માટે પ્રયત્ન કરી રહ્યા છે. અને મેં અગાઉ જેમ કહ્યું તે રાષ્ટ્રીય નેતાગીરી કોઈ નામ આપે તો નવાઈ પામવા જેવું નહીં હોય ને એ એ શક્યતા એક ચર્ચા જે ચાલી રહી છે એ મુજબ જે સૌરાષ્ટ્રના દિગ્ગજ ભાજપના નેતાઓ છે, જે સૌરાષ્ટ્રમાં અત્યારે ચૂંટણી જીતી શકે તેમ નથી એવી પરિસ્થિતિ છે, એવા કોઈ એક નેતાને સુરત લાવવામાં આવે તો પણ નવાઈ પામવા જેવું નહીં હોય, કારણ કે અત્યારે જે કંઈ ચોકઠા ગોઠવાઈ રહ્યા છે, જે સમીકરણો ગોઠવાઈ રહ્યા છે તેમાં સલામત બેઠકમાં ભાજપ પોતાની જે નેતાગીરી છે એને સાચવવાના મૂડમાં છે ને એ સાચવવાના મૂડમાં કોઈ નવો ચહેરો જેને સ્કાયલેબ કહી શકીએ એ સ્કાયલેબ આવે તો પણ સુરત માટે નવાઈ નહીં હોય. જી.
બિલકુલ, આભાર. તો જે રીતે ભરત બારોટ સહિત ભાવનાબેન દવે હા તમામ નિરીક્ષકોને અને કાર્યકર્તાઓને સાંભળશે અને ત્યારબાદ સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ થશે અને અલગ અલગ નામોને લઈને ચર્ચા પણ કરવામાં આવશે. જોઈશું આગળ અને કેટલાક સમાચાર, રોકાઈશું એક બ્રેક માટે.